નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. ભાવનગર શહેરથી નજીકના તળાજાના રાજપરા ગામનો એક ઇસમ રૂપિયા છ લાખના ઇંગ્લિશ દારૂના જથ્થા અને માલમત્તા સાથે ગિરફતાર થયો છે. પોલીસે આરોપીને માલમત્તા અને કાર સહિત દારૂના જથ્થા સાથે ગિરફતાર કર્યો છે અને તેના વિરુદ્ધ વરતેજ પોલીસ મથકમાં વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમારા બોરડા સ્થિત પ્રતિનિધિ મથુરભાઈ ચૌહાણના અહેવાલો મુજબ તળાજાના રાજપરા ગામનો શખ્સ નટુભાઈ બાબુભાઈ મકવાણા, કે જે જૂના રાજપરા ગામે રહે છે, તે આજે ઇંગ્લિશ દારૂની ખેપ કરવા માટે નીકળ્યો હતો અને માલ લઈને આવતો હતો. તે વેળાએ ક્રાઇમ બ્રાન્ચને એવી ચોક્કસ બાતમી મળી હતી કે આરોપી પસાર થઈ રહ્યો છે અને કાર નંબર સો એન્ડ સો છે. જે બાબતે પોલીસે બાતમીની રાહે તપાસ કરતા આરોપી મળી આવ્યો હતો અને તેની કારમાંથી ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો પણ બરામદ થયો હતો. ક્રાઇમ બ્રાન્ચે વરતેજ પોલીસમાં આરોપીને સોંપી તેના વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરી છે.